કસ્તુરબા હોસ્પિટલ વલસાડમાં આજે super speciality operation theatre માટેનો પ્રોજેક્ટ અમે આજે લોકાર્પણ કરી રહ્યા છે. એમાં મુખ્યત્વે સ્ટ્રોક, એક્સિડન્ટ, ટ્રોમા કે હાર્ટ એટેક જેવા દર્દીઓની સારવાર અહીં થઈ શકતી નહોતી, તે હવે અમે શરૂ કરવા માંગીએ છીએ, કારણ કે અમારે ત્યાં સ્ટ્રોકના દર્દીઓ લગભગ 15થી 20 દર્દીઓ બહાર રિફર કરવામાં આવે છે. તે ઉપરાંત હાર્ટના પણ જે એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી થાય તેમાંથી પણ 10થી 15 કેસો અમારે બીજે બહાર મોકલવા થાય છે. હવે આ બધા જ સર્જરીને માટે આખો સેટઅપ અમે 6 કરોડને ખર્ચે ઇન્સ્ટોલ કર્યો છે. એમાં એનએબીએચ અને જેસીઆઈના સ્ટાન્ડર્ડ.